સાંસારિક વસ્તુઓની નિસારતા, ક્ષણભંગુરતા અને દુઃખરૂપતા તથા સત્પુરુષોની દુર્લભતાનું પ્રતિપાદન. શ્રી રામચંદ્રજી કહે કે હે તાત, એ મુનીશ્વર, આ સંસારનું સ્વરૂપ અત્યંત ખરાબ છે, તો પણ ઉપરથી તે સુંદર દેખાય. એમાં કોઈ એવો પદાર્થ મારી નજરમાં નથી આવતો જેની પ્રાપ્તિ થતાં ચિત્તને અત્યંત પરમ સુખ મળી શકે. બાલ્ય અવસ્થા વિવિધ પ્રકારની કલ્પિત રમતગમતોમાં વીતી જાય. યુવાવસ્થા આવતા મનરૂપી મૃગ સ્ત્રીરૂપી ગુફાઓમાં રમણ કરતો રહીને જીર્ણ થઈ જાય. પછી વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થતાં જ્યારે આ શરીર જીર્ણ થઈ જાય ત્યારે લોકો માત્ર દુઃખ જ ભોગવે, તેને ક્યાંય લેશ માત્ર સુખ શાંતિ મળતી નથી. ઘડપણરૂપી હિમની વર્ષાથી જ્યારે શરીરરૂપી કમલીની નષ્ટ થઈ જાય ત્યારે પ્રાણરૂપી ભ્રમર તેને છોડીને દૂર, ઘણે દૂર ચાલ્યો જાય. તેવી સ્થિતિમાં તે મનુષ્યના માટે આ સંસારરૂપી સરોવર સુકાઈ જાય. આ સંસારમાં તૃષ્ણા નામની નદી નિરંતર વહ્યા કરે, જેણે પોતાના પ્રબળ પ્રવાહના વેગથી અહીં સગળાએ અનંત પદાર્થોને ગ્રસી લીધા, નષ્ટ કરી નાખ્યા. એ સંતોષરૂપી કિનારાના વૃક્ષના મૂળિયા ખોદવામાં બહુ ચતુર. સંસારરૂપી સમુદ્રમાં ચામડાથી મળેલી શરીરરૂપી નૌકા ભૂખ, તરસ વગેરે વિવિધ તરંગોથી ટકરાય હાલતી ડોલતી આમ તેમ ઘૂમી રહી. પાંચ ઇન્દ્રિયો નામના મગર એને ટક્કર મારીને ડૂબાડવા માટે તૈયાર રહે. આ પ્રમાણે આ નૌકા ક્રમશઃ નીચે જઈ રહી, ડૂબવા ચાહે. એમાં ધૈર્ય અને વૈરાગથી સુશોભિત થનારા વિવેકી જીવ બેઠા નથી. જ્યાં તૃષ્ણારૂપી વેલોનું જ પ્રાધાન્ય છે, એવા સંસારરૂપી વનોમાં વિચરનારા મનરૂપી વાંદરા કામરૂપી વૃક્ષોની સેંકડો શાખાઓ પર ભટકતા રહે, પોતાનું આયુષ્ય નષ્ટ કરે. કદી મનોવાંછિત ફળ મળતું નથી. એ મરશે. આપત્તિઓની પ્રાપ્તિ થવા છતાં પણ દુઃખ અને મોહ જેમનાથી દૂર જ રહે. સ્વાસ્થ્ય અને સંપત્તિમાં પણ જેનો અહંકાર શૂન્ય મનથી શોભે, સ્વાસ્થ્ય અને સંપત્તિમાં પણ જેવો અહંકાર શૂન્ય મનથી શોભે, રૂપાળી સ્ત્રીઓ જેમના અંતઃકરણમાં વિકાર ઉત્પન્ન કરતી નથી, એવા મહાત્મા પુરુષ આ સમયમાં અત્યંત દુર્લભ છે. જેઓ હાથીઓની સેનારૂપી તરંગોથી ઉછળતા યુદ્ધરૂપી સાગરને પોતાના બળ પરાક્રમથી ઓળંગી જાય, મારી દ્રષ્ટિમાં તે સુરવીર નથી. હું તો તેમને સુરવીર માનું જે મનરૂપી ઊંચી તરંગોથી પૂર્ણ દેહ અને ઇન્દ્રિયો રૂપી સમુદ્રને વિવેક વૈરાગ્ય દ્વારા ઓળંગી જાય.
જે કીર્તિથી જગતને, પરાક્રમથી સંપૂર્ણ દિશાઓના પ્રદેશોને, સંપત્તિથી યાચકોના ઘરોને અને સાત્વિક બળથી લક્ષ્મીને પરિપૂર્ણ કરે, જેમના ધૈર્યનું બંધન કદી તૂટતું નથી, તે મહાપુરુષો આ પૃથ્વી પર સુલભ નથી, પરમ પરમ દુર્લભ છે. કોઈ પર્વતની દુર્ગમ ગુફામાં નિવાસ કરતો હોય, વજ્રના કિલ્લામાં રહેતો હોય, બધાય મનુષ્યની પાસે પ્રારબ્ધ અનુસાર પુણ્યના ફળરૂપે સંપત્તિ, અણિમા વગેરે સિદ્ધિઓને સાથે લઈ સદા ઝડપથી ચાલી આવે. પાપના ફળરૂપે આફતો પણ આપમેળે ચાલી આવે. હે તાત, પુત્ર, સ્ત્રી અને ધન આ બધાયને મનુષ્ય ભ્રમવશ પોતાની બુદ્ધિ દ્વારા રસાયણ જેવું સુખદ માની લે. મૃત્યુકાળ આવતા તે બધાય કોઈ કામ આવતા નથી, બલકે અત્યંત સુંદર ભોગ પણ તે સમયે વિષપાન કરવાથી પ્રાપ્ત મૂર્છા જેવા દુઃખદ સિદ્ધ થાય. શરીરની બાલ્ય યુવા અવસ્થાના અંતમાં વૃદ્ધાવસ્થાની દુઃખદ સ્થિતિમાં પહોંચી જીર્ણ શરીરનો જીવ ચિંતા મગ્ન થયા લોકમાં પોતાના સંચિત કરેલા ધર્મ રહિત પાપપૂર્ણ ભાવોનું સ્મરણ કરી અસહ્ય અંતર્વેદનાથી બળે. જીવનના પ્રારંભમાં માત્ર કામ, અર્થ, સકામ ધર્મની પ્રાપ્તિ માટે જેમણે હૃદયમાં જગા બનાવી રાખી, તે ક્રિયાઓ દ્વારા પોતાના દિવસો પસાર કરી વૃદ્ધાવસ્થામાં પહોંચેલા તે મનુષ્યનું અસ્થિર મોર પંખ જેવું ચંચળ ચિત્ત કઈ રીતે સુખ શાંતિને પ્રાપ્ત કરે? નિષ્કામ ધર્મ અથવા પરમાર્થ સાધના વિના સુખ શાંતિ મળવી કઠણ છે. આ કાર્યો હમણાં કરવા છે અને પેલા પછી આ પ્રમાણે જેમના માટે ચિંતા કરવામાં આવે તે પ્રથમ દ્રષ્ટિએ સુંદર અને પરિણામે અનર્થ રૂપ સાબિત થનારા કાર્ય સ્ત્રીઓ અને બીજા લોકોનું મનોરંજન માત્ર કરતા રહે, વૃદ્ધાવસ્થાના અંત સુધી લોકોના ચિત્તને ઝડપથી વિવેકહીન કરતા રહે. જેમ વૃક્ષોમાં પાંદડા ઉત્પન્ન થઈ થોડા દિવસોમાં પીળા પડીને ખરી પડે, નષ્ટ થઈ જાય, એ જ પ્રમાણે આત્મવિવેક રહિત મનુષ્યો આ લોકમાં જન્મ લઈ એકબીજાને મળીને થોડા દિવસોમાં સાથ છોડીને ચાલ્યા જાય. ભલા કયો સમજદાર માણસ દિવસે દૂર દૂર સુધી વ્યર્થ આમ તેમ ફરતો રહે, જ્ઞાની મહાપુરુષોનો સંગ અને સત્કર્મનું અનુષ્ઠાન કર્યા વિના સાંજે ઘેર પાછો આવીને રાત્રે સુખેથી નિંદ્રા લઈ શકશે?
તમામ શત્રુઓને મારી અઠાવ્યા પછી જ્યારે ચારેય બાજુથી ધન સંપત્તિ પ્રાપ્ત થવા લાગે, તે સમયે પુરુષ જ્યાં સુધી વિષય ભોગોનું સેવન કરે ત્યાં સુધીમાં મૃત્યુ એકાએક આવી ચડે, જે કોઈ કારણે વૃદ્ધિ પામીને ક્ષણવારમાં નષ્ટ થઈ જતા જોવામાં આવે. તેવા અત્યંત તુચ્છ વિષય ભોગો દ્વારા આમ તેમ ભટકી ગયેલા લોકો આ પૃથ્વી ઉપર પોતાની નજીક આવેલા મૃત્યુને જાણી શકતા નથી. આ કેટલા આશ્ચર્યની વાત છે! સમુદ્રની ક્ષણભંગુર લહેરો જેવા ચંચળ પ્રાણી આ પૃથ્વી ઉપર નિરંતર ક્યાંકથી ઝડપભેર આવે, પાછા હંમેશા ઝડપભેર ચાલ્યા જાય. જેમ ચંચળ ભ્રમરરૂપી નેત્રો અને લાલ કૂપણો રૂપી હોઠોવાળી સ્ત્રી અને વિષ વૃક્ષ પર ચડીને ફેલાયેલી ચંચળ વિસલતાઓ જોવામાં અતિ સુંદર હોવાના કારણે પેલા મનને અરે, પછી સેવન કરતા પ્રાણોનો નાશ કરી નાખે. તે પ્રમાણે ભ્રમર જેવા ચંચળ નેત્રો, લાલ ઓઠોથી સુશોભિત સુંદર સ્ત્રીઓ મનોહર હોવાના કારણે પ્રથમ તો મનુષ્યના ચિત્તને ચોરી લે, પછી બધી રીતે તેમના પ્રાણોનું અપહરણ કરનારી બની જાય. જેમ તીર્થ યાત્રા અથવા દેવ ઉત્સવમાં ઘણા મનુષ્યો ભેગા થાય, એ જ પ્રમાણે આ લોક અને પરલોકથી વ્યર્થ જ આવેલા અને અમુક સ્થાન પર આપણા લોકોની ભેટ થશે. આવા આપસના સંકેતયુક્ત અભિપ્રાયથી એકઠા થયેલા લોકોનું જે સ્ત્રી, પુત્ર, મિત્ર વગેરે રૂપે અહીં મિલન થાય, આ બધો વ્યવહાર માયામય છે. આ સંસાર ઝડપથી ધૂમનારા કુંભારના ચાકડા જેવો, જો કે આ વર્ષા ઋતુના પાણીના પરપોટા જેવો ક્ષણ ભંગુર છે, તો પણ અસાવધ મનુષ્યોની બુદ્ધિમાં પોતાની ચી દીર્ઘ તો પણ અસાવધાન મનુષ્યની બુદ્ધિમાં પોતાની ચિરસ્થાયીતા એટલે કે દીર્ઘકાળ સુધી રહેનારાની પ્રતીતિ કરાવે. જ્યાં ભાગ્યવશ વારંવાર જન્મ લઈને આ શરીરને ધારણ કરી છાયા, પાંદડા, ફૂલો વગેરે દ્વારા નિરંતર પ્રાણીઓનો ઉપકાર કરનારા વૃક્ષને પણ કુહાડીથી કાપી નાખવામાં આવે, તે સંસારમાં મનુષ્ય જેવું અપરાધી અપકારી પ્રાણી હંમેશા જીવિત રહેશે એવો વિશ્વાસ કરવાને કયું કારણ છે? વિષનું વૃક્ષ અને વિષય આસક્ત મનુષ્ય બંને ઉપરથી બહુ સુંદર લાગે, તેમની અંદર બહુ ભારે દોષ રહેલા હોય.
એક વિષ વૃક્ષ પ્રાણોના વિનાશ માટે ઊભું, બીજો વિષય આસક્ત મનુષ્ય આંતરિક શાંતિનો નાશ કરવા માટે તૈયાર. આમના સંગમાં તાત્કાલિક મૂર્છા અથવા મૂઢતા પ્રાપ્ત થાય. સંસારમાં એવી કઈ દ્રષ્ટિઓ છે જેમાં દોષ નથી? તે કઈ દિશાઓ છે જ્યાં દુઃખ અને દાહ નથી? તે ક્યાં જીવ શરીર છે? તે ક્યાં જીવ શરીર છે જે ક્ષણ ભંગુર નથી? અને કઈ લૌકિક ક્રિયા છે જેમાં છળ કપટ નથી? વીતી ગયેલા અને આવનારા અનંત કલ્પોની સંખ્યાનું પૂરું જ્ઞાન થતું નથી. તેથી જે જેમ ક્ષણ અનંત છે તે પ્રમાણે કલ્પ પણ અનંત છે. ભગવાન વિષ્ણુ અને રુદ્ર વગેરેની દ્રષ્ટિમાં કલ્પ પણ ક્ષણ જ છે. તેથી બ્રહ્મલોકના નિવાસી પણ કલ્પના નામધારી એક ક્ષણ સુધી જીવે. તેથી કળાઓ વિભિન્ન અંશોથી સુશોભિત થનારા કાળ સમુદાયમાં લઘુત્વ, દીર્ઘત્વ અર્થવાદ, અલ્પ જીવન અને દીર્ઘ જીવનની બુદ્ધિ પણ દ્રષ્ટાની કલ્પનાને આધીન હોવાથી અસત્ય છે. બધે જ પથ્થરના જ પહાડ છે, એમનામાં પથ્થર સિવાય બીજી કોઈ વસ્તુ નથી. એ જ પ્રમાણે બધી જગ્યાએ માટીની જ પૃથ્વી, લાકડાના જ વૃક્ષ, હાડ માંસના જ માનવો. લોકોના બનાવેલા સંકેત અનુસાર તેમના વિશેષ નામ વગેરે ભાવો નિયત થઈ ગયા. આ ભોગ્ય વર્ગમાં કોઈ પણ વસ્તુ વિકાર રહિત અથવા અપૂર્વ નથી. બધું જ વિકારરૂપ હોવાના કારણે અસત્ય છે. જળ, અગ્નિ, વાયુ, આકાશ અને પૃથ્વી, આ પાંચ મહાભૂત જ પરસ્પર મળીને ઘટપટ વગેરે નાના પ્રકારે અવિવેકી પુરુષને પ્રતીત થાય. ચેતનાના સાનિધ્યથી તેમને પદાર્થોની પ્રતીતિ થાય. વિવેક દ્રષ્ટિથી અલગ અલગ વિભાગપૂર્વક આલોચના કરવાથી આ જગતમાં પાંચ ભૂતો સિવાય બીજી કોઈ વસ્તુ સિદ્ધ થતી નથી. એ બ્રહ્મન, મિથ્યા હોવા છતાં પણ આ પદાર્થ સમુદાય વિશે વ્યવહાર કુશળતાના કારણે વિદ્વાન પુરુષોના મનમાં પણ ભોગ વિષયક ચેષ્ટાને ઉત્પન્ન કરનારી જે વ્યાવહારિક પ્રવૃત્તિ જોવામાં આવે તે કોઈ આશ્ચર્યની વાત નથી. કેમ કે ક્યારેક સપનામાં પણ મિથ્યા વિષયને લક્ષ્ય કરીને પણ કોઈક લોકોની તે પ્રમાણે ચમત્કારપૂર્ણ પ્રવૃત્તિ થતી દેખાય. જેમ પશુ લીલું લીલું ઘાસ ચરવાની ઈચ્છાથી આગળ વધતા ખરેખર પર્વત પરથી પડી જાય, એ પ્રમાણે શ્રેષ્ઠ પુરુષોના સ્થાન કે ધન વૈભવરૂપી પદને જબરજસ્તી લઈ લેવાની ઈચ્છા રાખનારા પુરુષ રાગ, લોભ લોભ વગેરે દોષોથી દૂષિત થયેલા પોતાના ચિત્ત દ્વારા મરાઈ જઈને અવશ્ય પતનની ખાઢમાં પડે. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.